હેલો વિદ્યાર્થી મિત્રો, Open Study Point YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે શીખીશું ધોરણ આઠ વિષય સામાજિક વિજ્ઞાન પાઠ ત્રણ ભારતનો પ્રથમ સ્વાતંત્ર્ય સંગ્રામના સ્વાધ્યાયના પ્રશ્નોના જવાબની સમજ. પ્રશ્ન ક્રમ એક, નીચેના પ્રશ્નોના ઉત્તર એક વાક્યમાં લખો. સવાલ નંબર એક, ઈસવીસન અઢારસો સત્તાવનના સંગ્રામનો પ્રથમ શહીદ કોણ ગણાય છે? તો એનો જવાબ, ઈસવીસન અઢારસો સત્તાવનના સંગ્રામનો પ્રથમ શહીદ મંગલ પાંડે ગણાય છે. સવાલ નંબર બે, ભારતમાં હિન્દુ મુસ્લિમ એકતા તોડવા અંગ્રેજોએ કઈ નીતિ અપનાવી હતી? તો એનો જવાબ, ભારતમાં હિન્દુ મુસ્લિમ એકતા તોડવા અંગ્રેજોએ ભાગલા પાડો અને રાજ કરોની નીતિ અપનાવી હતી. સવાલ નંબર ત્રણ, ઓખા મંડળ વિસ્તારમાં કોણ કોણે અંગ્રેજોનો જબરદસ્ત પ્રતિકાર કર્યો? તો એનો જવાબ, ઓખા મંડળ વિસ્તારમાં અંગ્રેજોનો જોધા માણેક અને મૂળુ માણેકે જબરદસ્ત પ્રતિકાર કર્યો. સવાલ નંબર ચાર, ગુજરાતમાં ઈસવીસન અઢારસો સત્તાવનના સ્વાતંત્ર્ય સંગ્રામ સાથે કયા કયા સ્થળો જોડાયેલા છે? તો એનો જવાબ, ગુજરાતમાં ઈસવીસન અઢારસો સત્તાવનના સ્વાતંત્ર્ય સંગ્રામ સાથે અમદાવાદ, લુણાવાડા, પાટણ, આણંદ, દ્વારકા, ઓખા, વિજાપુર, ખેરાલુ અને સાબરકાંઠા વગેરે સ્થળો જોડાયેલા છે. પ્રશ્ન બે અ, ટૂંકનોંધ લખો. સવાલ નંબર એક, ઈસવીસન અઢારસો સત્તાવન સંગ્રામના આર્થિક કારણો. ભારતમાં આવેલા બ્રિટિશરોએ ભારતનું ભયંકર આર્થિક શોષણ કર્યું. તેમણે ભારતના વિદેશી વેપારનો નાશ કર્યો. તે ભારતને કાચા માલનું સંસ્થાન અને પાકા માલનું બજાર બનાવવા માગતા હતા. તેમને જે જરૂરી માલ હતો, જેમ કે કપાસ, ગળી, રેશમ વગેરે ફરજિયાત ભારતીયો ઉત્પાદન કરે તેવી નીતિ અપનાવી. સામે પક્ષે અનાજ અને કઠોળનું ઉત્પાદન ઘટે તેવી પરિસ્થિતિનું નિર્માણ કર્યું. અંગ્રેજોની અન્યાયી જકાત નીતિને કારણે ખેડૂત વર્ગ બરબાદ થઈ ગયો. ભારતના અનેક મહાન વેપારી મથકોનો અંગ્રેજોએ નાશ કરી નાખ્યો. આવા સમયે ભારતમાં વારંવાર પડતા દુષ્કાળોએ ભારતીય પ્રજાના દુઃખમાં વધારો કર્યો.
અનાજની અછતને લીધે લાખો ભારતીયો દુષ્કાળના ખપ્પરમાં હોમાઈ ગયા. ભારતના હુન્નર ઉદ્યોગો, ગ્રામ ઉદ્યોગો, હસ્તકળા કારીગરી એ બધું જ નાશ પામ્યું. જેથી ઈસવીસન અઢારસો સત્તાવનનો સંગ્રામ થયો ત્યારે રાજાઓ અને જમીનદારોની સાથે ખેડૂતો અને કારીગરોએ પણ બહુ જ મોટા પાયે સંગ્રામમાં ભાગ લીધો હતો. સવાલ નંબર બે, ઈસવીસન અઢારસો સત્તાવન સંગ્રામની નિષ્ફળતાના કારણો. ઈસવીસન અઢારસો સત્તાવન સંગ્રામની નિષ્ફળતાના મુખ્ય ત્રણ કારણો છે. પહેલું, કેન્દ્રીય નેતાગીરીનો અભાવ. બીજું, અંગ્રેજોની લશ્કરી તાકાત. ત્રીજું, અન્ય કારણો. હવે આપણે આ ત્રણેય કારણોની વિસ્તૃત માહિતી લઈશું. પહેલું, કેન્દ્રીય નેતાગીરીનો અભાવ. ઈસવીસન અઢારસો સત્તાવનના સંગ્રામમાં ઘણા બધા નેતાઓ હતા, જેથી મોટી અવ્યવસ્થા ઊભી થઈ. રાજાઓ અને જાગીરદારો કોઈનો હુકમ માનવા તૈયાર ન હતા. વળી તેમની પાસે શિસ્ત પણ ન હતી. સંગ્રામના મુખ્ય નેતા બહાદુર શાહ અત્યંત વૃદ્ધ હતા. જુદી જુદી જગ્યાએ જુદા જુદા નેતાઓ નેતૃત્વ કરતા હતા, એટલે કેન્દ્રીય નેતાગીરીનો અભાવ તે નિષ્ફળતાનું મુખ્ય કારણ હતું. કારણ બીજું, અંગ્રેજોની લશ્કરી તાકાત. ઈસવીસન અઢારસો સત્તાવનના સંગ્રામના નેતાઓ અને સૈનિકો કરતાં અંગ્રેજો પાસે આધુનિક લશ્કરી શસ્ત્ર સરંજામ, રેલવે અને તાર વ્યવસ્થા હતા. શક્તિશાળી સેનાપતિઓની મદદથી તેમણે આ સંગ્રામને બહુ ઝડપથી દબાવી દીધો હતો. દરિયાઈ તાકાત હોવાને કારણે ઇંગ્લેન્ડનું નૌકાદળ બહારથી બહુ ઝડપથી પોતાના નવા સૈનિકો લાવવા સક્ષમ બન્યું. જ્યારે સંગ્રામ કરતા નેતાઓમાં લક્ષ્મીબાઈ અને તાત્યા ટોપને બાદ કરતા કોઈ શક્તિશાળી નેતૃત્વ ન હતું. ત્રીજું કારણ, અન્ય કારણો જે મોટાભાગના રાજાઓ આ સંગ્રામથી અલિપ્ત રહ્યા હતા. એટલું જ નહીં, હૈદરાબાદ, કાશ્મીર, પટિયાલા, ઇન્દોર, ગ્વાલિયર, વડોદરા અને ભોપાલના શાસકોએ તો અંગ્રેજોને સહકાર આપ્યો હતો. શીખો અને ગુરખાઓએ પણ અંગ્રેજોના પક્ષે લડીને આ સંગ્રામને નિષ્ફળ બનાવ્યો હતો. વળી અંગ્રેજ સરકારના નોકરિયાતો, શિક્ષિતો અને બુદ્ધિજીવીઓ આ સંગ્રામથી ઘણા દૂર રહ્યા હતા અને સંગ્રામ સમગ્ર ભારતમાં ફેલાયો ન હતો. આ બધા કારણોથી સંગ્રામ નિષ્ફળતામાં પરિણમ્યો.
પ્રશ્ન બે બ, નીચેના પ્રશ્નોના ઉત્તર લખો. સવાલ નંબર એક, ઈસવીસન અઢારસો સત્તાવનના સ્વાતંત્ર્ય સંગ્રામ માટેના જવાબદાર કારણો વિશે નોંધ લખો. પહેલું કારણ રાજકીય કારણ, બીજું વહીવટી કારણ, ત્રીજું આર્થિક કારણ, ચોથું સામાજિક ધાર્મિક કારણ, પાંચમું લશ્કરી કારણ અને છઠ્ઠું તાત્કાલિક કારણ. હવે આપણે આ છ છ કારણની વિસ્તૃત માહિતી મેળવશું. પહેલું રાજકીય કારણ. આ સંગ્રામનું મુખ્ય કારણ ભારતમાં બ્રિટિશ સત્તાની સ્થાપના હતું. ઈસવીસન સત્તરસો સત્તાવનના પ્લાસીના યુદ્ધથી બ્રિટિશરોએ ભારતમાં શાસન સ્થાપવાની શરૂઆત કરી. તેમણે મૈસૂર વિગ્રહો કરી ટીપુ સુલતાનના સામ્રાજ્યને સમાપ્ત કર્યું. ભારતમાં રહેલી ડચ અને ફ્રેન્ચ કંપનીઓને હરાવી પોતાના સામ્રાજ્યનો વિસ્તાર કર્યો. આ સંગ્રામનું મુખ્ય કારણ ભારતમાં બ્રિટિશ સત્તાની સ્થાપના હતું. ઈસવીસન સત્તરસો સત્તાવનના પ્લાસીના યુદ્ધથી બ્રિટિશરોએ ભારતમાં શાસન સ્થાપવાની શરૂઆત કરી. તેમણે મૈસૂર વિગ્રહો કરી ટીપુ સુલતાનના સામ્રાજ્યને સમાપ્ત કર્યું અને ભારતમાં રહેલી ડચ અને ફ્રેન્ચ કંપનીઓને હરાવી પોતાના સામ્રાજ્યનો વિસ્તાર કર્યો. બીજું કારણ વહીવટી કારણ. કંપનીના વહીવટી તંત્રમાં ભારતીયોને કોઈ સ્થાન ન હતું. ઉચ્ચ સ્થાનો પર માત્ર અંગ્રેજી અધિકારીઓની જ નિમણૂક થતી હતી. વળી અંગ્રેજોની વહીવટી વ્યવસ્થા લોકો માટે પીડાદાયક હતી. આર્થિક કારણ. ભારતમાં આવેલા બ્રિટિશરોએ ભારતનું ભયંકર આર્થિક શોષણ કર્યું. તેમણે ભારતના વિદેશી વેપારનો નાશ કર્યો. તે ભારતને કાચા માલનું સંસ્થાન અને પાકા માલનું બજાર બનાવવા માગતા હતા. સામાજિક ધાર્મિક કારણ. અંગ્રેજોએ ભારતીયોના સમાજ અને ધર્મમાં ચંચુપાત કર્યો હતો. ખ્રિસ્તી પાદરીઓએ ભારતમાં હિન્દુ અને મુસલમાનોને ખ્રિસ્તી ધર્મમાં વટલાવવા ખૂબ પ્રયત્નો કર્યા. તેમણે સરકારનું રક્ષણ હતું. ઈસવીસન અઢારસો પચાસમાં અંગ્રેજોએ એક કાયદો કર્યો, જે હિન્દુ કે મુસ્લિમ ખ્રિસ્તી થાય તેમને પૈતૃક મિલકતમાં હિસ્સો મળી શકે તેમ ઠરાવ્યું. તેનાથી હિન્દીઓની શંકા વધારે દ્રઢ થઈ.
લશ્કરી કારણ. ભારતનો આ સંગ્રામ સૌપ્રથમ ભારતીય સૈનિકોએ કર્યો હતો. તેનું કારણ ભારતીય સૈનિકો સાથેની અંગ્રેજોની શોષણખોર નીતિ હતી. કઠોર લશ્કરી સેવાઓ બજાવવા છતાં હિન્દી સૈનિકોના પગાર ભથ્થા અને સગવડ અત્યંત નિમ્ન કોટીના હતા. છઠ્ઠું, તાત્કાલિક કારણ. ઈસવીસન અઢારસો સત્તાવનના સંગ્રામનું એક તાત્કાલિક કારણ હતું ચરબીવાળા કારતૂસ. અંગ્રેજ સરકારે સૈનિકો માટે જની બાઉન્ડ બેઝ રાઇફલની જગ્યાએ નવી એનફિલ્ડ રાઇફલ ઉપયોગમાં લેવાનું નક્કી કર્યું હતું. આ રાઇફલના કારતૂસના ઉપરના ભાગે આવેલી કેપને દાંત વડે તોડવાની હતી. આ કારતૂસો પર લગાવવામાં આવેલ કેપમાં ગાય અને ડુક્કરની ચરબીનો ઉપયોગ થાય છે. હિન્દુ અને મુસ્લિમ એમ બંને ધર્મના સૈનિકો આ વાતથી અકળાઈ ઉઠ્યા, કારણ કે ગાય હિન્દુઓ માટે પવિત્ર હતી, જ્યારે મુસ્લિમો માટે ડુક્કર ડુક્કરનું માંસ વર્જ્ય ગણાતું. સવાલ નંબર બે, કેન્દ્રીય નેતાગીરીનો અભાવ એ ઈસવીસન અઢારસો સત્તાવનના સ્વાતંત્ર્ય સંગ્રામની નિષ્ફળતાનું મુખ્ય કારણ ગણાય છે. વિધાન સમજાવો. ઈસવીસન અઢારસો સત્તાવનના સંગ્રામનું મુખ્ય પરિણામ ભારતીયોની હારમાં આવ્યું. સંગ્રામના નેતાઓએ શરૂઆતમાં બહુ જ ઝડપથી વિજય પ્રાપ્ત કર્યો, પરંતુ અંગ્રેજોની શક્તિશાળી સેના સામે તેઓ હારવા લાગ્યા. આમ આ સંગ્રામ નિષ્ફળ રહ્યો. તેના માટેનું એક કારણ હતું કેન્દ્રીય નેતાગીરીનો અભાવ. ઈસવીસન અઢારસો સત્તાવનના સંગ્રામના ઘણા બધા નેતાઓ હતા, જેથી મોટી અવ્યવસ્થા ઊભી થઈ. રાજાઓ અને જાગીરદારો કોઈનો હુકમ માનવા તૈયાર ન હતા. વળી તેમની પાસે શિસ્ત પણ ન હતી. સંગ્રામના મુખ્ય નેતા બહાદુર શાહ અત્યંત વૃદ્ધ હતા. જુદી જુદી જગ્યાએ જુદા જુદા નેતાઓ નેતૃત્વ કરતા હતા, એટલે કેન્દ્રીય નેતાગીરીનો અભાવ તે નિષ્ફળતાનું મુખ્ય કારણ હતું. સવાલ નંબર ત્રણ, ઈસવીસન અઢારસો સત્તાવનના સ્વાતંત્ર્ય સંગ્રામના સ્વરૂપ વિશે સવિસ્તાર નોંધ લખો. જવાબ: વિભિન્ન ઇતિહાસકારો અને વિદ્વાનો ઈસવીસન અઢારસો સત્તાવનના સંગ્રામને જુદું જુદું સ્વરૂપ આપે છે. અંગ્રેજો તેને માત્ર સૈનિક વિદ્રોહ કહે છે. કેટલાક ભારતીયો પણ તેને જનવિદ્રોહ માને છે. ઇંગ્લેન્ડના રાજપુરુષ ડિઝરાયલી તેને રાજકીય અને ધાર્મિક બળવો કહે છે. વિનાયક દામોદર સાવરકર આ સંગ્રામને ભારતનો પ્રથમ સ્વાતંત્ર્ય સંગ્રામ ગણાવે છે.
આવું જ પટ્ટાભી સીતારામૈયાનું માનવું છે. ડૉક્ટર સેન તેને સ્વતંત્રતા સંગ્રામની ઉપમા આપે છે. જોકે સિપાહીઓના બળવા કરતાં તેનું સ્વરૂપ વધારે વ્યાપક અને પ્રભાવી હતું તે ચોક્કસ છે. તેમાં રાજાઓ, જાગીરદારો, ખેડૂતો, આદિવાસીઓએ બધાએ બતાવેલી વીરતા જોતા તે ભારતના ભાવિ રાષ્ટ્રીય આંદોલનો માટે મહાન પ્રેરણા સ્ત્રોત હતો તેમ કહી શકાય. પ્રશ્ન ત્રણ, નીચે આપેલ વિકલ્પમાંથી સાચો વિકલ્પ શોધી ઉત્તર લખો. સવાલ નંબર એક, ઈસવીસન અઢારસો સત્તાવનના સંગ્રામના મુખ્ય સ્થળોમાં નીચેનામાંથી કયા સ્થળનો સમાવેશ થતો નથી? Option A Delhi, B Jhansi, C Chandigarh, D Satara. તો એનો સાચો જવાબ છે સી ચંદીગઢ. ઈસવીસન અઢારસો સત્તાવનના સંગ્રામના મુખ્ય સ્થળોમાં ચંદીગઢ સ્થળનો સમાવેશ થતો નથી. સવાલ નંબર બે, ખાલસા નીતિથી અનેક રાજ્યોને બ્રિટિશ સામ્રાજ્યમાં ભેળવી દેનાર? A Wellesley, B Dalhousie, C Hugh Rose, D Major Hudson. તો એનો સાચો જવાબ આવશે બી ડેલહાઉસી. ખાલસા નીતિથી અનેક રાજ્યોને બ્રિટિશ સામ્રાજ્યમાં ભેળવી દેનાર ડેલહાઉસી હતા. સવાલ નંબર ત્રણ, એનફિલ્ડ રાઇફલ કારતૂસ પર કયા બે પ્રાણીઓની ચરબી લગાડી હોવાની સૈનિકોને શંકા હતી? એ ગાય અને ડુક્કર, બી ગાય અને કૂતરા, સી ઘેટા બકરા, ડી ઊંટ અને ભેંસ. તો એનો સાચો જવાબ આવશે એ ગાય અને ડુક્કર. એનફિલ્ડ રાઇફલ કારતૂસ પર ગાય અને ડુક્કર બે પ્રાણીઓની ચરબી લગાડી હોવાની સૈનિકોને શંકા હતી.
આ વિડીયો નિહાળવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર અને Open Study Point channel તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી YouTube channel Open Study Point અત્યારે જ સબસ્ક્રાઇબ કરો.